Good evening, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. ખરેખર આપણા ઈશ્વર બહુ મહાન ઈશ્વર છે. ખરેખર આપણા ઈશ્વર એ કૃપાળુ પ્રભુ છે. ખરેખર આપણા ઈશ્વર એ દયાળુ પ્રભુ છે. અને ખરેખર આપણા ઈશ્વર એ આપણી પ્રાર્થનાઓ સાંભળીને જવાબ આપનાર ઈશ્વર છે. Hallelujah, praise the Lord. દયાળુ પ્રભુ છે. અને આ વાત યુના જાણતા હતા. એમને નીનવે મોકલે છે નહીં કે હું નીનવેનો નાશ કરવાનો છું, પાછા ફરો, પસ્તાવો કરો. અને છેક રાજાથી લઈને બધા જ પસ્તાવો કરે છે નહીં, ટાટ પહેરીને બેસે છે, ઉપવાસ કરે છે અને ઈશ્વર તેમનો નિર્ણય બદલી નાખે છે. અને આ બાબત યુના જાણતો હતો. એને કહ્યું કે આ પ્રભુ કઈ નાશ કરવાનું નહીં, અને એ જવાની જગ્યાએ એ તારસીસ ચાલે જાય છે નહીં. પણ આપણે જોઈએ છે ત્યાં પણ બધું શું બને છે. અને છેલ્લે જ્યારે એમને દરિયામાં નાખી દેવામાં આવે છે ત્યારે દેવે એમના માટે અગાઉથી એક માછલીનું નિર્માણ કર્યું હતું. It was a special fish, ઈશ્વરે બનાવેલી. ત્યાં નિર્માણ શબ્દ લખ્યો છે. ફક્ત યુના માટે. હાલેલુયા. દેવ તો આપણા વિચારો અગાઉથી જાણે છે નહીં? પ્રભુ ઈસુ પિતરને કહે છે, અગાઉથી કહે છે કે તું આજે રાત્રે મરઘો બોલ્યા વગર તું ત્રણ વાર મારો નકાર કરશે. અને આકાશમાંના બાપ તો યુના વિશે બી જાણતા જ હશે, બધું જ જાણતા હતા. Hallelujah, praise Lord.
અને યુનાએ પણ પસ્તાવો કર્યો. યુનાએ પસ્તાવા સાથે પ્રાર્થના કરીને અને કહે છે યુના 2:2માં, મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરીને તેમણે મને ઉત્તર આપ્યો. અંગ્રેજીમાં કહે છે, ઇઝી વર્ઝન છે, translation, "When I was in trouble, I called out to the Lord and he answered my prayer." પિત્તરને પણ માફી મળી. બહાર જઈને રડે છે નહીં. યુનાની પ્રાર્થના સાંભળી, માછલી એને બહાર પેટમાંથી કાઢી નાખ્યો, કિનારે ફેંકી દીધો મોંમાંથી. અને પિત્તરને પણ જવાબદારી આપી, માફ કરી દીધો એનો મતલબ. અને આજે પણ વાલા મિત્રો, આપણે નવા કરારમાં જીવીએ છીએ. આજે પણ આપણી પાસે એ જ પ્રભુ ઈસુ છે, જેમણે તમને ને મને કહ્યું છે, તમે જે કંઈ મારે નામે માંગશો તે હું કરીશ, એ તમને આપવામાં આવશે. માંગો ને તમને મળશે. તમે હજી સુધી કંઈ માંગ્યું નથી, માંગો, તમને મળે, તમારો આનંદ સંપૂર્ણ થાય. Hallelujah, praise the lord. અને ખરેખર વાલા મિત્રો, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર, આપણા ઉદ્ધારક, તારનાર આજે પણ આપણી પ્રાર્થના સાંભળશે. એક એક લોકોના હકમાં, એક એક પ્રસંગોમાં, એક એક દુઃખોમાં, એક એક માંદગીઓમાં અને એક એક પ્રકારની જરૂરિયાતોમાં. Hallelujah, praise the lord. એક નાની સાક્ષી રજૂ કરું. અમે કોઈ એક જગ્યા પર જઈએ છીએ પ્રાર્થના માટે અને એ એવી એક જગ્યા છે જ્યાં પ્રભુમાં ઊંઘેલા લોકોને સુવાડવામાં આવે છે. ત્યાં એક પરિવાર રહે છે.
અને પરિવારના ઘરમાં અજીબ અજીબ પ્રકારના બનાવો બનતા રહે અને કોઈક દ્વારા તેઓ અમારી સાથે જોડાયેલા છે અને પ્રભુ તેમને આશીર્વાદ આપો, જે પણ એ પરિવારને પ્રાર્થનાની સાથે જેમણે અમને અમારી સાથે પડ જોડ્યા, પ્રભુના પર વિશ્વાસ કરતા કર્યા. એમના બધા ઘરના વાસણ હલવા લાગે, ધડાધડ પડી જાય અને એવી ઘણી બધી અપ્રિય બાબતો બનતી હતી. અમે ત્યાં ગયા, સ્તુતિ આરાધના કરી, પ્રાર્થના કરી, પ્રભુ ઈસુનું રક્ત ત્યાં આગળ કબૂલ કરવામાં આવ્યું. સર્વ પરિવારના સભ્યોને પ્રભુ ઈસુના લોહીમાં કવર કરવામાં આવ્યું અને ખરેખર પ્રભુ એવું અદ્ભુત કામ કર્યું કે જે બધા પ્રસંગો બિનાઓ બનતા હતા એ બધું બંધ થઈ ગયું. હાલેલુયા. મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરીને તેમણે મને ઉત્તર આપ્યો. પરિવારે વિનંતી કરી, કદાચ એમણે બીજા કોઈ પ્રભુના સેવક સેવકાને બોલાવ્યા તો પણ પ્રભુ કરતા, કેમ કે એમણે તો પ્રભુને હાક મારી હતી, ભલે માધ્યમ અમે હતા, કદાચ અમારા સિવાય તમે હોત કે બીજું કોઈ હોત, પણ પ્રભુનું કામ તો થવાનું જ છે. Hallelujah, praise the lord. ચાહે હું હોઉં કે તમે હોવ કે કોઈ પણ પ્રભુ પર વિશ્વાસ કરનારા લોકો હોય, પણ કહેવાનો મતલબ એવો છે કે જ્યારે આપણે પ્રભુને હાક મારીએ છીએ ત્યારે તેઓ ખચિત નક્કી મારું અને તમારું, તમારું અને મારું તેઓ સાંભળે છે. હાલેલુયા. હા, ઘણીવાર ઈશ્વરની ઈચ્છા પ્રમાણે સમય લાગે છે, વાર થાય છે, નહીં થાય એવું નથી, હું ક્યારે એવું નહીં કહું, કારણ કે ઘણીવાર વર્ષો પછી પણ પ્રભુનું કાર્ય થતું હોય છે. Praise the lord. જે સિસ્ટરને કેન્સર થયું છે, જેમને માટે પ્રાર્થના આપણે બધા કરી રહ્યા છે, એમણે પહેલી વાર ફોરકાસ્ટ કર્યો હતો કે તમે પ્રભુના સેવક બનશો, અને ત્યારે હું હસતો હતો. મેં કહું, મને મારું જીવન ખબર છે, તેઓ પહેલા પ્રભુના સેવિકા હતા જેમણે પહેલી વાર જ્યારે હું મળ્યો ત્યારે મને કહ્યું હતું કે જો તમને વાંધો ના હોય તો તમારી ગુપ્ત વાત કહું જે કોઈ નહીં જાણતું. તમે 3 વાર પોઈઝન પીધું છે નહીં? મારો પરિવાર પણ શોક થઈ ગયો હતો. કહેવાનો મતલબ એવું છે કે પ્રભુ એમનું આયોજન એના સમય પર કરે છે. ઘણા વર્ષો પછી 2004-5ની વાત હશે, સોરી માફ કરજો, 2006ની વાત હશે. 2014માં હું પ્રભુનો સેવક બન્યો. કેટલા વર્ષો પહેલા જાહેર કરવામાં આવ્યું હતું. સમય ઈશ્વરના બાબતમાં એમની ઈચ્છા પ્રમાણે હોય છે, પણ થયા વગર રહેતો નથી. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આપણે આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં તમે અમને જીવતાની ભૂમિ પર ઉઠાડ્યા અને સવારની પ્રથમ પહોરથી તમે અમારી સાથે રહ્યા. અમને સંભાળપૂર્વક પ્રભુ પિતા તમે અત્યારના સમયમાં દિવસના અંતમાં તમે અમને લઈને આવ્યા છો. અને ખરેખર પ્રભુ, આ તમારી નરી દયા, કૃપા અને કરુણા છે. કેમ કે પ્રભુ અમારી મેળે, અમારી જાતે પ્રભુ આ દિવસ પસાર કરવો અમારા માટે ખરેખર મુશ્કેલ હતો પ્રભુ. પણ તમે તમારી મોટી દયા, કૃપા, કરુણા અમારા પર રાખી, જેના દ્વારા પ્રભુ અમે આ સુંદર વખત અને સમય જોઈ શક્યા છે પ્રભુ. પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ, અમે સ્તુતિ કરીએ છીએ પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને અમે સ્તુતિ કરીએ છીએ. Thank you પ્રભુ. જેમ આખો દિવસ તમે અમારી સંભાળ લીધી છે, હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો.
પ્રભુ, જે વાલાઓ તમારા પર વિશ્વાસ કરીને આ સંગતમાં આવ્યા છે, પ્રભુ, સર્વને માટે હું હૃદયથી પ્રાર્થના કરું છું. પિતા, તમારા વાલા દીકરાના નામમાં માંગુ છું. તેમણે કહ્યું છે, જે કંઈ તમે મારે નામે મારા પિતાની પાસે માંગશો, તમને આપવામાં આવશે. અને પ્રભુ, આ સર્વ વાલાઓ જેઓ તમારી સમક્ષ નમ્યા છે, તમને મળવાને માટે આવ્યા છે, પ્રભુ, સર્વનું ભલું કરો, તેમનું રક્ષણ કરો, તેમને તંદુરસ્ત કરો અને તમારા પ્રેમ, તમારા આનંદ અને તમારી શાંતિથી પ્રભુ તમે એમને ભરી દો. એથી વિશેષ પ્રભુ, આ સર્વ વાલાઓ માટે ગણના 24, 25 અને 26 પ્રમાણે આશીર્વાદ માંગુ છું પ્રભુ. સાથે પ્રભુ, પ્રાર્થના પણ કરું છું, તમને વિનંતી કરું છું એવા લોકોને માટે કે જેઓ તમારાથી દૂર થયા છે, ગેરમાર્ગે છે પ્રભુ. દારૂમાં, જુગારમાં, જાત જાતના વ્યસનોમાં, ખરાબ સંગતમાં, સોબતોમાં છે પ્રભુ. મદદ કરો પ્રભુ, તેમના મનોને પ્રભુ તમે વાળો. અમારી પ્રાર્થનાઓ દ્વારા, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ લિંક દ્વારા, તમારા સેવક સેવિકાઓની સંગતો દ્વારા પ્રભુ તેમના હૃદયને બદલી નાખો. તેમનો આત્મા નાશમાં ન જાય, તેમનો બચાવ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. સર્વ પ્રકારના બીમાર લોકોને તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. માથાના વાળથી લઈને પગના અંગૂઠા સુધીમાં જે કંઈ તેમના શરીરમાં રોગ, તકલીફ, દુઃખ, નુકસાન પ્રભુ, અવયવનો પ્રોબ્લેમ, લોહીમાં, નસોમાં કે જે કંઈ નિદાન થયું હોય એ બધું જ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં તેમના શરીરમાંથી નીકળી જાય અને પ્રભુ તેમને તંદુરસ્ત શરીર પ્રાપ્ત થાય, ચાહે તેઓ નાના બાળકો છે કે વૃદ્ધ વડીલો છે કે જુવાનો છે, પ્રભુ તમે તેમને સાજા કરો. તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી કરજો પ્રભુ. જોબનો આશીર્વાદ આપજો પ્રભુ, જોબને આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ જોબ નથી એમને જોબ આપજો. બિઝનેસને આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માર્ગોને આશીર્વાદિત કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
એસ્તર બહેનને પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપો. મારા પપ્પાને સંપૂર્ણ સાજાપણું આપો. ભાઈ બેન્જામિનને સંપૂર્ણ સાજાપણું આપો. જે બેનને મકાનની જરૂર છે તેમને મકાન આપો પ્રભુ પિતા. વિધવા બહેનોની સાથે રહો, વિધુરોની સાથે રહો, અનાથોની સાથે રહો પ્રભુ. વિકલાંગો, માનસિક રોગી અને મન બુદ્ધિના લોકોને પણ સાજા, ભલા, તંદુરસ્ત કરો. મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરો. બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ આશીર્વાદિત કરો. ભાગ લેનારને, જોનારને, બીજાને મોકલનારને પ્રભુ તમે પુષ્કળ, બીજાને મોકલનારને પ્રભુ પુષ્કળ આશીર્વાદથી ભરી દો પ્રભુ. હમણાંની બધી જરૂરિયાત પૂરી પાડો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો, મકાન આપો, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને પ્રભુ તંદુરસ્ત જીવન આપો. તમારો પ્રેમ, આનંદ, શાંતિથી ભરી દો પ્રભુ પિતા. આ પળ મિનિટ સુધીમાં થયેલા, આ પળના મિનિટ સુધી થયેલા દરેક પ્રકારના પાપો, ગુનાઓને, ભૂલોને માફ કરજો. અને પ્રભુ સવારમાં ફરીવાર તમારું ભજન કરવાની તેડી લાવજો. એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.